પ્રમુખ કોંગ્રેસ. આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ સુરત શહેરના નાગરિકોને જે અસુવિધા, અસુરક્ષિતતાનું કારણ બની એવી ટ્રાફિક ટ્રાફિક વ્યવસ્થા બાબતમાં અમે સુરત પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવા આવ્યા છે અને અમારી માંગણી એવી છે કે તમે વ્યવસ્થા ઊભી કરો, એની અંદર સુરત શહેર નાગરિકો બધા લોકો રેડી છે, તમારી દરેક વ્યવસ્થાની અંદર તમને સાથ આપવા પણ અમે રેડી છીએ. પણ જે રીતની વ્યવસ્થા ઊભી થઈ રહી છે તે વ્યવસ્થાથી અમે લોકો શહેરના નાગરિકો એટલા બધા ત્રસ્ત થઈ ગયા છે શારીરિક, માનસિક અને આર્થિક રીતે કે તમે વિચારી શકો, કારણ કે આના લીધે એટલું બધું પ્રદૂષણ વધી ગયું છે. વીસ સેકન્ડ ઊભા રહેવાનું અને વીસ સેકન્ડ સિગ્નલ ચાલે અને એકસો વીસ સેકન્ડ સુધી ઊભા રહેવાનું, તે પણ નંબર લાગે. ત્રીજું બીજું કે શહેરના એક જ એક જ ચાર રસ્તા પર ત્રણ ત્રણ સિગ્નલ ચાલે, દરેક દસ મીટર, વીસ મીટર, પચાસ મીટર, આ કોઈ એવી વ્યવસ્થા નથી. તેમજ કોર્પોરેશનના વિકાસના કામો ચાલતા હોય છે, કામગીરી ચાલતી હોય છે, ત્યારે ગમે ત્યારે કોર્પોરેશન ડાયવર્ઝન આપે અને ત્યાંના લોકો ત્યાંથી રિટર્ન થાય છે ત્યારે ચાર રસ્તા પરના કેમેરા તાત્કાલિક એમના ઉપર દંડ વસૂલે છે. એટલે કોર્પોરેશનનો કંટ્રોલ રૂમ, કોર્પોરેશનના એ વિભાગો અને પોલીસ કંટ્રોલ રૂમ વચ્ચે કોઈ પણ સંકલન નથી, જેનો ભોગ સુરત શહેરની સામાન્ય જનતા, વિદ્યાર્થીઓ, વેપારી વર્ગ અને નોકરિયાત લોકો અને આમ માણસ, સામાન્ય માણસો ભોગવી રહ્યા છે. આ આ બધા પ્રશ્નો લઈને અમે પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે. તમે તાત્કાલિક નિવેડો કરો, નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.